દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીના પંચોતેરમા જન્મદિવસ નિમિત્તે સેવા પખવાડિયા અંતર્ગત નરેન્દ્ર મોદીના જીવન ચરિત્રને લઈ ચિત્ર પ્રદર્શન યોજાયું હતું. દેશના વડાપ્રધાન નરેન્દ્ર મોદીનો પંચોતેરમો જન્મદિવસ હાલમાં જ દેશભરમાં સેવાકીય પ્રવૃત્તિ થકી ઉજવવામાં આવ્યો હતો, ત્યારે Navsari જિલ્લા ભાજપ દ્વારા આ જન્મદિવસને સેવા પખવાડિયા તરીકે ઉજવી રહી છે. જે અંતર્ગત Navsari જિલ્લા ભાજપ દ્વારા Giriraj cinema ground floor hall civil hospital સામે ચિત્ર પ્રદર્શન રાખવામાં આવ્યું હતું, જેમાં નરેન્દ્ર મોદીના બાળપણથી અત્યાર સુધીના કાર્યને ચિત્ર દ્વારા પ્રદર્શન કરવામાં આવ્યું હતું, જેને Navsari જિલ્લા ભાજપના કાર્યકરો તેમજ શહેરીજનોએ માણી હતી.
મોદી સાહેબના પંચોતેરમાં વર્ષ પૂર્ણ કરીને છોતેરમાં વર્ષે પ્રવેશ્યા ત્યારે ભારતીય જનતા પાર્ટી તરફથી સેવાકીય પખવાડિયો ઉજવીને આ મોદી સાહેબનો જન્મદિવસ ઉજવવાનો નક્કી કરવામાં આવ્યું હતું. એના અંતર્ગત આજે Navsari જિલ્લામાં મોદી સાહેબના બાળપણથી લઈને, શિક્ષણથી લઈને, યુવાનીથી લઈને એમને જે કંઈ પછી એમની પોતાના જીવનની યાત્રા છે એની એક આજે પ્રદર્શની યોજવામાં આવી છે. એમના યુવાની કાળ પછી જ્યારથી જાહેર જીવનમાં પડ્યા અને દેશમાં વડાપ્રધાન બન્યા ત્યારે વડાપ્રધાનશ્રીએ જે દેશના કામગીરી કરી છે એની બધી જ પ્રદર્શની અહીંયા યોજવામાં આવી છે. આપના માધ્યમથી Navsari જિલ્લાના તમામ વાસીઓને મારી વિનંતી કે મોદી સાહેબના બાળપણથી માંડીને, યુવાનીથી માંડીને એમના રાજકીય ક્ષેત્રના અંદર એમની કામગીરી અને અત્યારે દેશના વડાપ્રધાન શ્રી તરીકેની કામગીરીની જે કંઈ એમની કામગીરી છે એની પ્રદર્શની અહીંયા Navsari ના જહાં ગિરિરાજ ટોકીઝ ખાતે રાખવામાં આવી છે. તો આપ ચૂક આ પ્રદર્શનનો લાભ લેવા માટે આપને મારો આમંત્રણ છે. ફરીવાર આપ સૌનો આભાર.
Bureau report, N T C News Navsari.